હારીજ જલારામ મંદિર ખાતે યોજાયો શ્રી વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહ. સમાજ ભેગો થવો ખૂબ સારી બાબત છે, પણ ભેગા થઈને ભેગા રહેવું તે આજની તાતી જરૂર છે: જાનકીદાસ બાપુ. આરોગ્ય અને શિક્ષણને પ્રાધાન્ય આપી સમાજને ઉન્નતિ તરફ લઈ જવાશે: પ્રમુખ. હારીજ જલારામ મંદિર ખાતે રવિવારના રોજ વઢિયાર પંથકના એકસો પંચાસીમી વધુ ગામોના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે, તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયાર વંદના સાથે સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હારીજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો સારી બાબત છે, પણ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું ખૂબ જરૂરી હોવાનું જણાવી વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહના આયોજનની શુભેચ્છાઓ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. હારીજ ખાતે આયોજિત વઢિયાર વંદના સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત રહેલા પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે સમાજને ઉન્નતિ તરફ લઈ જવા આરોગ્ય અને શિક્ષણને પ્રાધાન્ય આપવું પડશે તો જ સમાજ પ્રગતિ કરશે તેમ જણાવી આગામી સમયમાં આ બાબતે સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. આ વઢિયાર વંદના સ્નેહ મિલન પ્રસંગે દીકરી વહાલનો દરિયો, વઢિયાર સમાજના ક્લાસ એક અને બે નું સન્માન, જુદા જુદા ક્ષેત્રમાં પ્રગતિ કરેલ સમાજના મહાનુભાવોનું સન્માન તેમજ વઢિયાર સમાજ માટે છેલ્લા પચાસ વર્ષમાં જેમનું વિશિષ્ટ પ્રદાન રહ્યું છે તેવા મરણોત્તર વઢિયારી મહાનુભાવોને સન્માનવા સહિત વઢિયારની બહેનો માટે પરંપરાગત લગ્નગીત સ્પર્ધા, બ્લડ ડોનેશન કેમ્પ, અંગદાન સંકલ્પ પત્ર સહિતનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ માટે છેલ્લા આઠ મહિનાથી સંસ્થાના મહામંત્રી ડો. રમેશભાઈ હાલાણી તેમજ કાર્યક્રમના સંયોજક ડો. સંજયભાઈ જે. ઠક્કર સહિત સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ ઠક્કર સહિતની ટીમની મહેનત રંગ લાવતા કાર્યક્રમ સુંદર અને સફળ રહેવા પામ્યો હતો. બસો વર્ષથી વધુ જૂના મહાજન સંગઠન દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસમાં લગભગ છસો જેટલા વઢિયારમાંથી અને આશરે એક હજાર આઠસોમી બે હજાર લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી વઢિયારી વિરાસત અને તેમની સંસ્કૃતિ, ઇતિહાસને નવી પેઢી સમક્ષ ઉજાગર કરી. આગામી સમયમાં મહાજન સમાજના નેતૃત્વ હેઠળ કરવામાં આવનાર વિવિધ પ્રવૃત્તિઓ બાબતે વિચારોનું આદાન પ્રદાન કરી એકસો પંચાસીમી વધુ વઢિયારના ગામના લોકો ફરી એકવાર માદરે વતન વઢિયાર માંગ એકત્રિત થયા હોવાનો આનંદ વ્યક્ત કર્યો હોવાનું વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહનું આયોજનના પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રઘુવંશી લોહાણા સમાજના તમામ મહાજનોના પ્રમુખો અને હોદ્દેદારો, સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે ગીત પ્રદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વરિષ્ઠ લોકોનું સન્માન, અધિકારીઓનું સન્માન, સમાજનું સારી કામગીરી કરનારનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતભરમાંથી લોહાણા સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.